નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હિના. અમદાવાદ સોલા ગુજરાત હાઇકોર્ટને મેલ કરી આપી ધમકી, બોમ્બથી ઉડાવી નાખવાની. સોલા પોલીસ અને અધિકારી સહિતનો કાફલો ગુજરાત હાઇકોર્ટ પહોંચ્યો હતો અને સઘન તપાસ હાથ ધરી હતી. અમદાવાદ સ્કોડ અને ગાંધીનગર સ્કોડ તાત્કાલિક ગુજરાત હાઇકોર્ટ પહોંચી અને તપાસ હાથ ધરી હતી. ટુ વ્હીલરથી લઈ ફોર વ્હીલર અને હાઇકોર્ટમાં જે પણ આવતા જતા લોકોની તપાસ કરવામાં આવી હતી. આ બાબતે અધિકારીઓએ ગંભીરતાપૂર્વક પોતાની ફરજ બજાવી હતી. આ બાબતે FIR પણ દાખલ કરવામાં આવી. મેલ કોને કર્યો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
ગઈ છે. શું સમગ્ર મેલ હતો? અત્યારે શું કાર્યવાહી ચાલી રહી છે?
અમદાવાદ શહેરની અંદર નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સવારે 10:45 આસપાસ એક ધમકીભર્યો મેલ જે છે રિસીવ થયો હતો, જેમાં એવી વિગત હતી કે અમે સાંજના સમયે બોમ્બથી એટલે આઈઈડીથી નામદાર હાઈકોર્ટના જે બિલ્ડિંગ છે, પ્રિમાઇસીસ છે, એની અંદર બ્લાસ્ટ કરવાના છે, તો તમામ લોકોને તાત્કાલિક જે છે એ ત્યાંથી હટાવી દેવા, એ પ્રકારનો એક ધમકીભર્યો, ગુનાહિત ધમકીભર્યો મેલ રિસીવ થયેલો, જેની જાણ હાઈકોર્ટે થતાં તાત્કાલિક કલેક્ટરશ્રી અને માનનીય પોલીસ કમિશનરશ્રીએ પણ હાઈકોર્ટની વિઝિટ લીધી. હાઈકોર્ટના જે પદાધિકારીઓ છે એ અને પોલીસ તેમજ કલેક્ટર ઓફિસના પદાધિકારીઓ વચ્ચે એક મિટિંગ પણ થઈ છે. આ જે મેલ છે એને ધ્યાનમાં રાખી અને લોકોની સેફટી, સલામતી માટે પ્રિકોશનના ભાગરૂપે મિનિમમ ડિસ્ટ્રપ્શન સાથે હાઈકોર્ટનું જે ફંક્શનિંગ છે એ લંચ અવર્સ પછી અત્યારે મુલતવી રાખવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા અમદાવાદ શહેરની ત્રણ બીડીડીએસની ટીમ અને અમદાવાદ સ્ટેટ, ગાંધીનગર સ્ટેટ કંટ્રોલ તરફથી ફાળવાયેલી બીજી ત્રણ, એટલે કુલ છ બીડીડીએસની ટીમ અને સ્થાનિક પોલીસ દ્વારા સઘન ચેકિંગ, એન્ટી સબોટાજ ઓપરેશન્સ જે છે હાથ ધરવામાં આવ્યા છે. હાઈકોર્ટના તમામ જે એરિયાઝ છે, તમામ બિલ્ડિંગ્સ છે, ઇન્ક્લુડિંગ જ્યુડિશિયલ એકેડમી, ત્યાં આગળ આ પ્રકારનું ચેકિંગ જે છે એ કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં કશું જ એવું જણાયેલ નથી, છતાં પણ તકેદારીના ભાગરૂપે આ એક્સરસાઇઝ જે છે હાથ ધરવામાં આવી છે અને આની અંદર ફર્ધર જે કંઈ પણ ડેવલપમેન્ટ હશે એ અહીંયા આપની સામે મૂકવામાં આવશે.
ખાસ કરીને હજારોની સંખ્યામાં જ્યારે પક્ષકારોના વકીલો પરિસરની મુલાકાત લેતા હોય છે, ઘણો મોટો વિસ્તાર છે, ચેકિંગમાં અંદાજિત કેટલો સમય લાગી શકે છે અને સાથે જ આગામી સમયમાં પણ સુરક્ષાની દ્રષ્ટિએ કયા પ્રકારના પગલાં લેવામાં આવશે, જેથી લોકોની સુરક્ષા સાથે જ વકીલો, જજીસની સુરક્ષા સચવાઈ રહે?
ભૂતકાળમાં પણ નામદાર હાઈકોર્ટ સાથે રહીને જે સુરક્ષાની દ્રષ્ટિએ જે પણ ઇમ્પ્રુવમેન્ટ્સ કરવાના છે એ ઓલરેડી કરવામાં આવ્યા છે. અત્યારે ડીવાયએસપી કક્ષાના અધિકારીને હાઈકોર્ટની સુરક્ષા માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. એમની નીચે ટોટલ એસઆરપીની બે કંપનીઝ, ત્યારબાદ બીજા ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે છે મૂકવામાં આવ્યા છે. પરંતુ આ ઇન્સિડન્ટ બાદ, આ ચેકિંગ બાદ જેટલા પણ બીજા લૂપહોલ્સ અમારા ધ્યાને આવે છે, અમે નામદાર હાઈકોર્ટની સાથે રહી, સંકલનમાં રહી અને લોકોની, વકીલોની અને પક્ષકારોની સુરક્ષા માટે જે પણ યોગ્ય કાર્યવાહી કરવાની છે એ તમામ કાર્યવાહી કરીશું.
સર, કયા આઈડી ઉપરથી મેલ આવ્યો હતો?
અને એનું કોઈ ટ્રેસિંગ થઈ છે?
ઇન્વેસ્ટિગેશન માટે આની અંદર FIR દાખલ થઈ રહી છે. FIR દાખલ થયા બાદ એ તમામ પ્રકારનું ટ્રેસિંગ અને જે પણ આઈડી, આઈપી અને બધું જ એની અંદર ઇન્વોલ્વ છે એ તમામની વિગત જે છે એ પોલીસ નીકાળશે.
સાથે જ વાત કરવામાં આવે, સરખેજ ગાંધીનગર હાઈવે છે, વલ્નરેબલ સિચ્યુએશન ગણી શકાય એવી પોઝિશન પર હાઈકોર્ટ સ્થિત છે. ઉપરથી પણ રસ્તો જાય છે, નીચેથી પણ રસ્તો જાય છે. આ તમામ બાબતોને કઈ રીતે સંકલન કરીને ધ્યાન રાખવામાં આવશે? કારણ કે સમય જે આપવામાં આવ્યો, સાંજનો આપવામાં આવ્યો, તો આ સંજોગોની અંદર ચેકિંગ કઈ રીતે વધારવામાં આવશે?
અત્યારે જે સ્થાનિક પોલીસ છે, સોલા પોલીસ સ્ટેશન, એની સાથે સાથે ઝોન 1ના જે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર્સ છે, એમના સર્વેલન્સ સ્ટાફ છે, એ તમામને અત્યારે બોલાવી લેવામાં આવ્યા છે. ACP પણ અહીંયા હાજર છે, DCP પણ અહીંયા હાજર છે અને તમામ પ્રકારની જે સુરક્ષાની દ્રષ્ટિએ કરવાની થતી કાર્યવાહી છે એ અંડરવે છે. અમને એડવોકેટ્સનો પણ ખૂબ સારો સહકાર આની અંદર મળ્યો છે અને તમામ લોકો જે છે એક સાથે થઈ અને આ કાર્યવાહી કરી રહ્યા છે. સમય જેટલો પણ લાગશે પણ અમે એ એન્શ્યોર કરીશું કે કોઈપણ પ્રકારની અઘટિત ઘટના જે છે ના બનવા પામે અને અમદાવાદ શહેર પોલીસ આ માટે કટિબદ્ધ છે. Thank you.
Panic ના ફેલાય તેના માટે કયા પ્રકારનો સંદેશ આપવામાં આવશે?
નામદાર કોર્ટ દ્વારા એક નોટિસ જે છે ઇસ્યુ કરવામાં આવી છે, તમામ લોકોને એની જાણ કરવામાં આવી છે. એમ છતાં પણ પ્રેસ અને મીડિયાના માધ્યમથી પણ તમામ લોકોને જણાવવામાં આવ્યું છે અને તમામ લોકોને વિનંતી છે કે આની અંદર જે સિક્યોરિટી ઓપરેશન થઈ રહ્યા છે એમાં સહકાર આપે, જેથી કરીને ભવિષ્યની અંદર કોઈપણ પ્રકારની અઘટિત ઘટના જે છે એને બનતી અટકાવી શકાય. Thank you.